પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ મંગળ. કોટી વંદન તમને સુંડાળા કોટી. તમને સુંડાળાવો તો નમીએ નાથજી રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા હે પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ મંગળ.
વેધરનું કહીએ તો સાંજનો ટાઈમ છે, મસ્ત મસ્ત ઠંડી થોડી થોડી છે ને આપણે સાંભે આવું કંઈક દ્રશ્ય છે, એ તો તમને ખબર જ છે, રોજ જોઈએ. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. ટમેટી ઉપર એટલી દયા આવે કે હવે વાત જવા દો, એકદમ બિચારી ઘરે પડી અને પાંજી પાંજી ટમેટો આવે પછી. ડીઝલ ચાલુ થઈ ગયું. હજી પેટ્રોલ સ્ટેશન છે સેન્સબરીનો, આવો મસ્ત મસ્ત હે. અટાણે માણસો બધા ડીઝલ ને પેટ્રોલ ને નખાવે. તો આ છે ડીઝલ, આપણે વનમાં આવે ડીઝલ. તો આપણે ડીઝલ નખાવે ને જવાનું છે કોવેન્ટ્રી, અને કોવેન્ટ્રીથી પછી પાછું આપણા ડેપોએ. તો હાલો આગળ આગળ બતાવી કંઈ છે તો એવું. અને ટાંકી કેટલી ફૂલ થાય જોવો તમે. ભાવ છે 139.9 પેન્સ. સેન્સબરીનું સ્ટોર છે આ બાજુ, નેક્સ્ટ ને બધું જો અહીંયા નેક્સ્ટ છે. અને ફોસ્ટબાગમાં તો ઘણા બધા શોપિંગ સેન્ટરો છે. અને આ છે સેન્સબરીનું પેટ્રોલ સ્ટેશન. ઘણા બધા જો ડીઝલ નખાવ, બોલ બીઝી હોય અહીંયા. હાલો તો પાછા મળ્યા થોડીક વાર. શ્રીજી ધામ હવેલી છે આ, અને અહીંયા બી બહુ મસ્ત મોટું મંદિર છે, કોઈને આવવું હોય તો મેલ્ટન રોડ ઉપર છે, અપોઝિટ સેન્સબરી. આપણે આનો વિડીયો ઝીણકોક બનાવ્યો હતો. જો અહીંયા બી આજ પ્રોગ્રામ છે. અને આ વોટરમેટ કન્ટ્રી સાઈડ પાર્ક ની પહેલા લેફ્ટ હેન્ડ સાઈડમાં આવે શ્રીજી ધામ હવેલી.
હે મારી કાઠિયાવાડમાં કોક દીજ રે, પણ મારી કાઠિયાવાડમાં કોક દી અને તું ભૂલો ભૂલો પણ રે ભગવાન, પણ તું થાને મારો મહેમાન. અરે રે તને સ્વર્ગ રે ગુલામ સાંભળા, ધડ દી ગણેશના માથા રે મહારે પાડ્યો તઈને પૂજાવું રે ઘડવૈયા મારે, એ ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, એ ઠાકોરજી નથી થાવું. રામ રામ સીતારામ, જય માતાજી. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. તો આપણે આજે ગણપતિ બાપા બેહાડ્યા છે, તો થોડુંક બતાડા તમને શુક્રવારનો દિવસ છે અને કાજલબેન ના આપણા મેરેજ છે અને કાજલબેનને ઘરે છે આજે ગણપતિ બાપા. તો થોડુંક તમને બતાવો, ગણપતિ બાપાની પૂજા અને કીર્તન ભજન કરે છે બેનો, તો એ બધું દેખાડા. જો હાલો ભાઈ.
તમને સુંઢાળાવો તો નમીએ.
ખુશી તમે પૂજાય બગડામાં, દિલનાથ બેઠા મીંડુડી વનરાયમાં. ભોળોનાથ બેઠા લીલુડી મુસારા બરડા ડુંગરમાં વસે મળતો મુસારા મળતાઈના ખેલ એ તો ખેલે બરડામાં, મળતાઈના ખેલ એ તો ખેલે બરડામાં. લીલનાથ બેઠા લીલુડી વનરાયમાં, ભોળોનાથ બેઠા લીલુડી વનરાયમાં. એને છોડે બીલીના પાંદ, બરડો વિરાજે ભીલનાથના ધામમાં. એને ચડે બીલીના પાંદ, બરડો વિરાજે ભીલનાથના ધામમાં. બોલો બિલનાથ મહાદેવ કી જય.
પ્રથમ પહેલા પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ મૂર્તિ. કોટી વંદન તમને સુંડાળા કોટી. તમને સુંડાળાવો તો નમીએ નાથજી રૂપાળા ગજાનન. પ્રથમ પહેલા હે પૂજા તમારી, મંગળ મૂર્તિ વાળા ગજાનન, મંગળ.
લીલુડી વનરાયમાં, લીલી વનરાયમાં ને બરડાની છાયમાં, લીલી વનરાયમાં ને બરડાની છાયમાં, લીલનાથ બેઠા લીલુડી વનરાયમાં, ભોળોનાથ બેઠા લીલુડી વનરાયમાં.
વાલા જોતા હશે વાત ભીડ ભંજની,
વાલા જોતા હશે વાટ ભીડ ભંજની,
હૈયું રહે નહીં હાથ મારે,
હૈયું રહે રે.
સર્વે આરાસુર ચોક મારે,
સર્વે યારા સુર ચોક મારે.
આવો તો રમીએ રાસ ભીડ ભંજની,
આવો તો રમીએ રાસ ભીડ ભંજની.
એવે સામે આકાશથી રે,
એણે સામે તે આકાશથી રે.
આવ્યો કરુણ પુકાર ભીજની.
આવ્યો ને પોકાર ભીડ ભંજની.
અંબા અભય પદદાયિની રે.
અંબાય ભય પદ અંબાય ભય પદ દામની રે.
કોને બોલાવી મુજને રે?
કોણે બોલાવી મુજને રે?
કોને કર્યો મને સાદ ભીડ ભંજની?
કોણે કર્યો મને સાધ ભીડ ભંજની?
અંબા સાંભળજો સાદ ભીડ ભંજની.
શ્યામા સાંભળજો સાદ ભીડ ભંજની.
અંબા અભય પદદાયિની રે.
અંબાય ભય પદ દામની રે.
હેમ હિંડોરે હિચકે રે.
હેમ હિંડોળે હિચકે રે.
હીચે આરાસુરી માત ભીડ ભંજની.
નીચે યારા શુરી માત ભીડ ભંજની.
પાર્વતી પિતા મહાદેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા. લડવન કા ભોગ લગે સંત કરે સેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. એક દંત દયાવંત ચાર ભુજાધારી, એક દંત દયાવંત ચાર ભુજાધારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, માતા સતી પાર્વતી પિતા મહાદેવા.